અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ રહેણાંક વિસ્તારને પાણી પૂરું પાડતી ઉકાઈ જમણા કાંઠાની કેનાલને પાંત્રીસ દિવસ માટે બંધ કરાઈ છે. તંત્રએ વૈકલ્પિક પાણી પુરવઠાનું નિયમન કરવાની ફરજ પડી છે. ઉકાઈ કેનાલ પર આવેલા એક્વાડક્ટ અને સાયફન જર્જરિત બનતા તેના સમારકામ અને નવીનીકરણ માટે શટડાઉન લેવામાં આવ્યું છે, ત્યારે ગત સત્યાવીસમી ડિસેમ્બરથી પાણી કાપની નોબત સર્જાઈ છે. હાલ અંકલેશ્વર જીઆઈડીસી તળાવમાં પૂરતો પાણી સંગ્રહ કરવામાં આવ્યો છે. નોટિફાઈડ એરિયામાં સવારે છ વાગ્યાથી નવ વાગ્યા સુધી પીવાનું પાણી અપાઈ રહ્યું છે, જ્યારે ઉદ્યોગોને સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી પાણી ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં પ્રતિદિન અંદાજે પાંત્રીસ એમએલડી પાણીની જરૂરિયાત હોય છે. હાલમાં સ્ટોરેજ પોન્ડમાં પંદર દિવસ સુધી ચાલે તેટલો જ પાણીનો પુરવઠો ઉપલબ્ધ છે. પાણી પુરવઠાની આ પૂર્તિ માટે અન્ય વિકલ્પ તરીકે ઝઘડિયા વિભાગમાંથી જથ્થો પ્રતિદિન મળી રહ્યો છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવાએ જણાવ્યું હતું કે નોટિફાઈડ સ્ટોરેજ પોન્ડમાં પૂરતા પાણીનો જથ્થો છે, આથી પાણીના પુરવઠાની ઘટ આ દિવસો દરમિયાન નહીં પડે. આમ છતાંય સ્થાનિકોએ પાણીનો કરકસરથી ઉપયોગ કરવો.
અ, તારીખ સત્યાવીસ ડિસેમ્બરથી જે ઔદ્યોગિક વિસ્તારમાં ઉકાઈ કાંઠ ઉકાઈની જમણા કાંઠા કેનાલનું રિપેરિંગ જે ચાલે છે, તેના અનુસંધાનમાં જે અત્યારે વસાહતમાં પાણી કાપ ચાલી રહ્યો છે, એના ભાગરૂપે હજી તળાવમાં ઓગણીસ પોઈન્ટ પાંચનું લેવલ છે અને ઝઘડિયાથી અ, છેલ્લા ચાર પાંચ દિવસથી અમને વન પોઈન્ટ ફાઇવ કેજીએસ પ્રેશરથી, દોઢસોના પ્રેશરથી અ, અંદાજે ત્રણ એમએલડી પાણી મળી રહ્યું છે અને સાથે સાથે તળાવમાં બી પૂરતું લેવલ છે, એટલે જે પાણીની ઘટ પડવાની હતી એ લગભગ નહીં પડે. અને આપણે પાંત્રીસ દિવસનો જે કાપ છે એ એકદમ વ્યવસ્થિત રીતે નું આયોજન કરેલ છે, એટલે કોઈ તકલીફ પડવાની છે નહીં. અને સૌએ મારી એક રિક્વેસ્ટ છે કે હાલના જે પાંત્રીસ દિવસનો પાણી કાપ છે એમાં સૌ થોડું પાણી નિયંત્રણમાં વાપરીએ, જેથી કરી અને આપણે ઉજળું ભવિષ્ય બનાવી શકીએ. Thank you.